એજ્યુકેશન લોનના બહાને રૂ ૧૭.૫૨ લાખની છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડ્યો. સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં પોલીસ ટીમે મોટી સફળતા મેળવી છે. આરોપીએ એજ્યુકેશન લોનની કામગીરીના બહાને બનાવટી બેંક રસીદો તૈયાર કરી ફરિયાદી પાસેથી કુલ રૂ 17,52,000ની રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરીને ઠગાઈ આચરી હતી. આરોપી અગાઉથી આરોપી તરીકે નોંધાયેલ હોય અને છેલ્લા 8 માસથી નાસતો ફરતો હતો. ફરિયાદ મુજબ, ફરિયાદીનો પુત્ર વિદેશમાં અભ્યાસ માટે ન્યૂઝીલેન્ડ જવાનો હતો અને એજ્યુકેશન લોન માટે આરોપીનો સંપર્ક થયો હતો. આરોપીને લોન મેળવવા માટે બેંકમાં એફડી જરૂરી હોવાનું કહી ચેક દ્વારા રકમ મેળવી તેના પાસેથી કોઈ એફડી કર્યા વિના નકલી રસીદો બનાવી અને રકમ પોતાના ખાતામાં જમા કરાવી હતી. ઘટનાને પગલે કાપોદ્રા પોલીસ સ્ટેશને આઈપીસી કલમ 420 હેઠળ ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ તપાસ દરમિયાન વધુ આઈપીસી કલમો 465, 467, 468 ઉમેરવામાં આવી. ટેકનિકલ તપાસ અને ચોકસાઈથી મળેલી બાતમીના આધારે તપાસ કરતા પોલીસની ટીમે આરોપીને ઝડપી પાડ્યો. હવે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. Story report by Haresh Rajput, Surat.